કાલે એમ કોક કહેશે મહાત્મા કે તમને મને બોલશે કે ભાઈ બંધમાં એટલે સેટિંગ કર્યું, આ જાહેરમાં કર્યું, કોઈ સેટિંગ નથી કર્યું, કાંઈ નથી કર્યું, તમે દુનિયાએ જોયું. એટલે મહાત્માનું એવું હતું જેમ્સ બુવા સાગરભાઈ કે બંધભાઈને ધવલભાઈ મને કાંઈ વાંધો નથી, બંધભાઈને કરશું તો દુનિયા કાલ વાતો કરશે કે સેટિંગ કરી લીધું કે ગમે કંઈક કરીને બંધભાઈને કરી લીધું, તમે જાહેરમાં કરી લીધું, મહાત્માને જે જોવું હતું એ જોઈ લીધું, અને કાલે દુનિયા દેખાડી દેશે કોણ સાચું છે કોણ ખોટું છે.
અરે હમણાં જ કાલ બાલ ના હોય. અને બીજી વાત ભગવાન, બીજી વાત નહીં નહીં સાંભળો, કાંઈ બાજવા બોલવા હિસાબથી કોઈ અમે કઈ આવ્યા નથી.
નહીં નહીં, સાંભળો સાગરભાઈ, સાગરભાઈ
વાત શું હતી? વાત સાંભળો, વાત સાંભળો. નીચે બેહી જાઓ ભાઈ, વાલા થોડીક વાર નીચે બેહી જાઓ, 2 મિનિટ બોલી લેવા દ્યો ભાઈ, હું રજા લઉં જ છું ભાઈ. તમે તમારું જો ભાઈ, અમે આવ્યા હતા ભાઈ, આ માણાની 3 મહિનાથી માથાકૂટ હાલતી હતી. સોશિયલ મીડિયામાં જ્યાં હોય ત્યાં આ ભાઈના જ નામના હે વિડીયો આવતા હતા. તો મેં જોયું કે ભાઈ શું છે શું નહીં, કોણ સાચું છે કોણ સાચું નહીં, અને સાચાની પરખ ત્યાં પહોંચવો તો થાય, એમ ને એમ કાંઈ ન થાય. ગામ ભાઈ પોતપોતાનું મંતવ્ય દેતું હોય કે ભાઈ આ હાચો ઓલો હાચો, બરાબર. પણ તમે નરી આંખે જોવા જાઓ તો તમને ખ્યાલ આવે કે શું હે શું નહીં. અમારે જે જોવું હતું એનો ધર્મ જોવો તો અમે તમે એનો ધર્મ જોઈ લીધો, બરાબર. એટલે આ જે કઈ વાદ વિવાદ છે જેને કોઈ છેડો હોય એનો મહેરબાની કરી આનો અંત લઈ આવો તો સારી વાત, બરાબર. બાકી બીજું કાંઈ કરતા કાંઈ અમને જાણવામાં રસ નથી ભગવાન, બરાબર. ઓમ નમો નારાયણ, જય ગિરનાર.
હવે ચા પાણી પાઈ દો, હવે બસ, કોઈને કઈ બોલવાનું નથી, શાંતિથી ઉભા રહી જાઓ. હવે જે ઝોન વાળા છે જે બેઠા છો એ વચ્ચે બેસી જાઓ, લાઈનમાં જે બેઠા છો ને બે લાઈનમાં. હાલો સીએમ ચા પાણી લઈ લ્યો. હવે બધા પોતપોતાની જગ્યાએ.
હવે જેટલા મિત્રો ઊભા છે બધા.
કોઈ શેર ના થયું હોય.
જે જે આયા જે જે જગ્યાએ બેઠા છો, ઊભા છો એ જગ્યાએ બેસી જાવ તો વધુ મજા આવે. ભલે આયા મેં આની પહેલા કીધું હતું, તમારે છે ને આ જગ્યા ઠેઠ રોડ ને ટચ સુધી પુગાડવી છે અહીંથી હોરી, કેમ કે બધાને બેહવાનો વારો આવી જાય. પણ અત્યારે જે ટૂંકું છે, જે હળવું છે અને જેમાં આપણે આનંદ કરવા માટે ભેળા થયા છે. અરે આપણા મોહાણની માલિકા ભેળા થયા છે ભેળા તો જ્યાં જગ્યા મળે ત્યાં બધે સ્થાન ગ્રહણ કરો. વાહ વાહ. થડકા પતાળ સરસ થડકા લાગિયા ધક્કા મરડિયા ધોરમ ભેદો વથડી તમારે જાને થડકા જટાણા જડા દીક પાડા ઢીકા ફાડે ચડી ચાકે ડાળે વાડા બેદની ચકોર. જ્યાં જગ્યા મળે ત્યાં બધા બેસી જાઓ. વાહ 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 વાહ. સાગરભાઈ, વાહ વાહ. આવો વિદેશી.
હમણાં હવે નીકળી જાઓ, બેનો દીકરીઓ બેઠી છે, હવે નીકળી જાઓ. હાલો, પતી ગયું, બધું પતી ગયું.